મુક્ત પુરુષ તો તેને રે કહીએ.
અમારે હમણાં લંડનથી અહીં બે સંતો જતા, ઇન્ડિયાથી ત્રણ સંતો હતા લંડન સુધી. પછી એક સંત ત્યાં રોકાઈ ગયેલા અમારે પૂજ્ય નિયમ સ્વામી. અહીં આવવા બે જ સંતો. તે અમારે અદ્ભુત સ્વામી, સુખ સ્વામી મન કે મન કે સ્વામી બીજા બધા મોટા પુરુષો મહાન સંતો જાય ને બીજા સંપ્રદાયમાં, એમની જોડે દસ દસ પંદર પંદર વીસ વીસ સાધુ હોય, અને તમે સંસ્થાના ગુરુ થઈને તમારી જોડે એક જ સાધુ હોય ને બે સાધુ જતા હોય, સારું લાગતું હોય સ્વામી. હવેથી તમે જાઓ ને જ્યારે વિદેશ ત્યારે સાત આઠ સાધુ તો જોઈએ જ, આમ પ્રભાવ પડે કે. સમજ્યા? અમે જમાડતા હતા ને સંતો આવી વાતો કરે ને દાદા, એટલે હું નીચું નીચું જોઈને જમ્યા કરું. મને કે સ્વામી સાંભળો ને કંઈક અમે કહીએ, સાંભળો જ ખરા. મેં કીધું સાંભળ્યું મેં મેં હું કંઈ બહેરો નથી, સાંભળ્યું. તો કે સ્વામી નક્કી ને હવે આવતી સાલ ગોઠવી દઈએ ને બીજી વખત જવાનું થાય ત્યારે પાંચ સાત સંતોનું. મેં કીધું બીજા સંતો જાય ત્યારે કેટલાને લઈ જાય? કે પાંચ સાત દસ પંદર વીસ સાધુ હોય જોડે. મેં કીધું મારી જોડે મારા મહારાજના અનંત મુક્તો મારા ભેળા છે. હમ બીજાની જોડે પાંચ દસ પંદર હોય, પાંચ દસ પંદર પચાસ હોય, ચલો પચાસ પચીસ પચાસ, અનંત હોય કોઈની જોડે? હું જ્યારે નીકળું ને મારી જોડે મહારાજને અનંત મુક્તો મારા ભેળા છે, એનો પ્રભાવ છે. મને કોઈ દાડો નથી લાગતું કે અમે બે જ છીએ, કદી નથી થતું કોઈ દાડો અમે બે છીએ. શું કરવા આપણે બે છીએ અને ચાર છીએ? કેટલા અનંત મુક્તો મારા ભેળા છે. અનંત મુક્ત મંડળે વીંટળાયેલો છું. હા, મૂર્તિમાં રાખ્યા છે અને મૂર્તિમાં રહ્યો એને અનંત મુક્તો મૂર્તિમાં રહેલા આપણી જોડે છે, બીજાને નથી દેખાતું, અંધાપો છે એમને, આંખે ચશ્મા આવેલા છે, પરભાવી ચશ્મા છે એટલે ના દેખાય. આ મોટેપ છે આપણી. તો કે હવે પાંચ સાત સાધુનું તો બંધ, નહીં લઈ જવાના. મેં કીધું એ વખતની વાત એ વખત જોડે, અત્યારે બંધ કરો. તો શું મોટેપ, એ આપણી મોટપ છે. ઠીક છે, તકલીફ પડતી હોય તો લઈ જવા, એક બે બધું જરૂર હોય તો લઈ જઈએ, પણ મોટપ મહારાજને લઈને છે. મોટપ આપણને મૂર્તિમાં રાખ્યા છે, એનાથી કઈ મોટી મોટપ છે?